RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના ઉમરકોટ અને આજુબાજુના વિસ્તારોને કેનાલ મારફતે ખેડૂતોને પાણી આપવામાં આવતી કેનાલની હાલત દયનીય છે. કેનાલમાં મસમોટા ખાડા પડી ગયા છે અને સમયસર સફાઈ પણ નથી થતી. તેથી ખેડૂતોને પડતી મુશ્કેલીને લઈ ઉમરકોટના ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી હતી. જેમાં ભાદર કેનાલમાં હજુ પણ પાણી છોડવામાં નથી આવ્યું તે પહેલા કેનાલમાં મસમોટા ખાડાઓ પડી ગયા છે. તેની મરામત અને સાફ સફાઈ કર્યા બાદ જ કેનાલનું પાણી છોડવામાં આવે અને ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે જેતપુર ડાયગનું પ્રદૂષિત પાણી પણ કેનાલ મારફતે નાખવામાં આવી રહ્યું છે, જેના કારણે ખેડૂતોનો પાક પણ બગડી જવાની ભીતિ સતાવી રહી છે. ખેડૂતોએ ભારે નુકસાની વેઠવાનો વારો આવે છે, ત્યારે કેનાલમાં કામ કરતું કાયમી કર્મચારી ઘરે હોય અને હંગામી પાંચ હજાર રૂપિયાનો પગી રાખવામાં આવે છે, તે ખેડૂતો ઉપર જો હુકમી કરતો હોય તેવા આક્ષેપો પણ કરાયા છે. ઉમરકોટમાં આવેલ કેનાલમાં મસમોટા ખાડાઓ પડી ગયા છે અને કેનાલ ખૂબ જ ખખડધજ હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે તેનું યોગ્ય મરામત અને રિપેરિંગ કરી કેનાલને સાફ સફાઈ કર્યા બાદ ખેડૂતો માટે પાણી છોડવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ અલ્લારખા હાજીભાઈ હાલાણી, ગામ ઉમરકોટ ને તાલુકો ધોરાજી. હવે મારો પ્રશ્ન કમાન એરિયાને લગતો છે કેનાલનો. હવે જે તે જેતપુરવાળા એસોસિએશનવાળા છે એ પાણી કેમિકલવાળું કેનાલની અંદર નાખતા હોય. હવે એ નાખતા હોય ને એવામાં અમે ફોર્મ લેતા હોય ને પછી કેનાલ છોડવામાં આવે, છોડવામાં આવે એટલે પાણી બે ભેગું થઈ જાય, ભેગું થઈ જાય ને અમારા ખેતરની અંદર આવે, ખેતરની અંદર આવે એટલે અમારો પાક નિષ્ફળ જાય છે આ કેમિકલને કારણે. તો ખરેખર આ પાણી બંધ થવું જોઈએ. એનું કારણ છે કે અમારો પાક નિષ્ફળ જાય એટલે અમારે આ માંગણી કરવી પડે. તો ખરેખર સરકારે સમજવું જોઈએ. અને બીજો પ્રશ્ન એ થાય સાહેબ કે પાણીનું અમે ફોરમ લેતા હોય, પછી પાણીના ફોરમ લીધા પછી અમારે અહીંયા પગી અમારી ઉપર જે સોળમી માઇનોર ઉપર મૂકેલો છે, હવે એ મેન પગી હોય એનો પચાસ હજાર પગાર હોય, એમાંથી પાંચ હજાર દઈને હંગામી પગી રાખે. હવે હંગામી પગી અમારી રૂટ ઉપર હોય એની મનમાની કરે, એ જે કેમ અમારે કરવું પડે. અરે ભાઈ પાણી તમે દો, અમે ફોર્મ લીધું છે, એ કે બસ પાણી તમને દેવાનું હતું એટલું આપી દીધું, બાકી રોટેશન પડી ગયું, કેનાલનું પાટિયું થઈ જાય બંધ, એટલે અમારું ખેતર તો એમને હુકાતું જ હોય. એટલે ખરેખર આ આયોજન કરીને અમને પાણી પૂરું મળે અને અમે અહીંના ખાતેદાર છે, અમે ફોર્મ નિયમિતસર લઈ છીએ, તે છતાંય અમને પાણી ન મળતું હોય તો ખરેખર આ પાણી મળવા અમારી નમ્ર વિનંતી છે અને અમારી માંગણી છે, તો તમે અમારી માંગણી સ્વીકારો સાહેબ.
મારું નામ જીતેશ ઓઘા છે, ગામ મારું ધોરાજી. ધોરાજી એક મારું ગ્રામ્ય હોય, મારું ગામ હોય, આ છેવાડાના ગામડા હોય, મને આજ મારા કિસાનોએ, મારા ખેડૂતોએ મને બોલાવે છે ઉમરકોટ ગામની અંદર એક ખેડૂત આગેવાન તરીકે મને કે તમે અમારી કેનાલની હાલતો જોવો. એક કિસાન નેતા આજની તારીખમાં આ કેનાલની હાલત તમે જોઈ શકો છો. આ જેતપુર ડાઈંગ એસોસિએશન કેમિકલ યુક્ત પાણી જે નાખે છે ટેન્કરો મોઢે ઠલવી ઠલવીને આજ મારા ખેડૂતોની જમીનોને બંજર બનાવી દીધી છે. કોઈ પણ મોલ લઈ શકાય એવી શક્યતા જ નથી. અને સરકાર ગાય આધારિત ખેતીની વાતો કરે છે. આજ મારા કિસાનોને છેવાડા સુધી મારા કિસાનોને પાણી નથી પહોંચતું અને નથી પહોંચવાનું કારણ આમાં ફોર્મ કેમ મારો કિસાન પડે. આ તમે જોઈ શકો છો, નજર અમે છે તાત્કાલિક યુદ્ધના ધોરણે એક ખેડૂત આગેવાન તરીકે મારી સરકારે નમ્ર અપીલ છે કે તાત્કાલિક આ પગલાં લે, મારા છેવાડાના કિસાનને પાણી મળે તાત્કાલિક. આ કે- આ કેનાલની અંદર એ શેવાળ, જાળી, ડાકરાઓ તમે જોઈ શકો છો. આ તૂટેલી હાલતોમાં હજારો હેક્ટરમાં જો કેનાલ તૂટી તો મારા કિસાનોનો આજે પાક ધોવાની પણ ભીતિ સેવાઈ રહી છે મને.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.